કે શાસ્ત્રમાં કે ભગવાન ચાહે તો એક જ સેકન્ડમાં બધાને ભક્ત બનાવી શકે. ભગવાન ચાહે તો જે જે લોકો સમાજમાં, દેશમાં જે બીજાનું અહિત કરે છે, નુકસાન કરે છે, તો એ લોકોને મારી શકે. આ એક પ્રશ્ન છે. ભગવાન હોય તો ભગવાન આવું ખરાબ કેમ જોવે છે? એને ખબર નથી પડતી એના આને ઉડાડી દેવાય. પણ તમે જ્યારે શાસ્ત્રનું ગહેરાઈપૂર્વક અભ્યાસ કરો ને, તો ભગવાનના વિષયમાં ખબર પડે છે. બધી જ વસ્તુ ભગવાનના હાથમાં છે. કાલે રાજભા ગઢવી જે કીધું હતું ને કે ભાઈ ઉપર ઓલું ટેટા ને તરબૂચ મૂક્યો તો માથું ભાંગી જાય. ને આ પ્રશ્ન કરે, ભગવાને પ્રકૃતિ બનાવતા જ ન આવડી. ભગવાન પરફેક્ટ છે. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઉપનિષદનો શ્લોક છે. ઈશાવાસ્યમ ઇદમ સર્વમ યત્કિં જગત્યાં જગેત ત્વેન ત્વક્તેન ભુંજિતા મા ગ્રધ કશ સ્વીતનમ. ઉપનિષદનો શ્લોક છે. ભગવાન પૂર્ણ છે, એટલા માટે ભગવાન ઈચ્છા પ્રમાણે જ બધું થાય છે. શ્યોર છે. આપણા કર્મ પ્રમાણે ભગવાન ફળ આપે છે. જેમ આપણા બેંકમાં બેલેન્સ હોય, એ બેલેન્સમાં આપણે જેટલા પૈસા ઉપાડવા છે એટલા ઉપાડી શકીએ છીએ આપણે. એ દેવાળો કેશિયર હોય છે. પૈસા આપણા હોય છે, બેંકમાં હોય છે, અને આપણે આપેલા એ જ પૈસા આપને મળે એવું ફિક્સ નથી. આપણે જે નોટ આપેલો એ જ નોટ આપને પાછી મળે બેંકમાં? ન મળે. એ અલગ અલગ કોકની બીજાની નોટ મળે. એમ આપણે કરેલા જે કર્મ છે એ કર્મનું ફળ તો આપશે જ. આપણે જે બેંક બેલેન્સ ભર્યું છે બેંકમાં ધનનું, એ લેવા માટે આપણી યોગ્યતા પ્રમાણે, સમય પ્રમાણે આપણે લઈએ છીએ અને આપે છે. એમ કર્મ પ્રમાણે હરેક વ્યક્તિને ફળ મળે છે. ભગવાને હરેક વ્યક્તિને કર્મ પ્રમાણે ફળ આપ્યું છે. પણ આ not the point કરજો, આ શાસ્ત્રનો સાર છે આ, જેનાથી આપણે બધું ક્લિયર થઈ જાય વાત. બધી જ વસ્તુ ભગવાનના ઈચ્છા ઉપર થાય. ભગવદ્ ગીતા 10મો અધ્યાય 8મો શ્લોક, અહમ સર્વસ્ય પ્રભવો મત સર્વ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા મતઃ પરતર નાન્યત કસ્તિ અસ્તિ ધનંજય. એ અર્જુન, મારાથી પરે બીજું કાંઈ નથી, કૃષ્ણ કહે છે. અહમ સર્વસ્ય પ્રભુ, મારાથી જ બધું ઉત્પન્ન થાય છે. આ ભગવાનનું સ્ટેટમેન્ટ છે. આ મારા તમારા જેવા વ્યક્તિનું સ્ટેટમેન્ટ નથી જે બદલાય. ભગવાનનું સ્ટેટમેન્ટ છે. ઓકે, તો પછી ભગવાન આ બધું આમ સિમિલર કેમ નથી કરી દીધો? લેવલ, કોઈને અપ, કોઈને માઇનસ, કોઈને એકદમ લો, આવું કેમ છે? ભગવાનના દરબારમાં ડિફરન્સ અલગ અલગ કેમ છે? અગર ભગવાન સમઃ સર્વભૂતેષુ નમ દ્વેષ્ટિ ન ચ પ્રિય. ગીતામાં ભગવાન કહે છે હું બધા માટે સમાન છું. અગર બધા માટે સમાન હોય તો ભગવાન કોકને બહુ વધારે સુખ આપે છે તો કોઈ વધારે દુઃખ આપે છે. શું રીઝન શું છે? એક તો આપણા કર્મ, આપણે ડિપોઝિટ કરાવેલું આપણું પૈસા, મૂડી, એ પ્રમાણે આપને મળશે. અને ન હોય ડિપોઝિટ તો ગમે એટલા બેંકમાં આટા મારશો, મળવાનું નથી. અને પછી બીજાનું જોઈને એનું લેવાનો પ્રયાસ કરશો તો એનો દંડ. બસ ભગવાન એક જ વાત કરે છે કે જીવને એક વસ્તુ મેં આપી છે. ગીતામાં આ ભગવાનનો સંદેશ છે. અને મેં પણ તમને કીધું, હું કોઈ પણ મારા ખિસ્સાની વાત નહીં કરું, પ્રમાણિત શાસ્ત્ર વ્યાસની વાત કરીશ. જીવને ભગવાને સ્વતંત્રતા આપી છે બસ. અને સ્વતંત્રતામાં ભગવાન ઇન્ટરફેર નથી કરતા. આપણે મનુષ્યને, જીવાત્માને ભગવાને શું આપી છે? ઇન્ડિપેન્ડન્સતા. એમાં ભગવાન કોઈ પણ જાતનું ઇન્ટરફેર, ગુજરાતીમાં હસ્તાક્ષેપ નથી કરતા. અર્જુન ગીતામાં પણ બે, જો અર્જુન મેં તને બે માર્ગ બતાવ્યા છે, આ માર્ગ અને આ માર્ગ. પણ ભગવાને આમ બોચી પકડી નથી કીધું અહીંયા જ જવાનું છે એમ કીધું ભગવાને ગીતામાં? નહીં. મેં તને બે માર્ગ બતાવ્યા છે, તને જે યોગ્ય લાગે એ કર. સમજાય છે? ભગવાન કોઈ પણ જીવને ફોર્સ નથી કરતા. અને ફોર્સ કરે તો એક સેકન્ડમાં બધા ભગત બની જાય. નહીં, ભગવાન ઇન્ડિપેન્ડન્સ આપે. જો ફોર્સ કરીને તું હું તને મારી પાસે લાવીશ તો પાછો હતો ને એવો તું થઈ જઈશ, પણ તું તારી ઈચ્છાથી મારી પાસે આવીશ તો યદગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ મમ. તું તારી ઈચ્છાથી મારી પાસે આવીશ ને તો પછી આ જગતમાં નહીં જવા દઉં. એટલા માટે સ્વતંત્રતા આપે છે. અને સ્વતંત્રતાનો સદુપયોગ કરશું તો સત્કર્મનું ફળ મળશે, એ સ્વતંત્રતાનો દુરુપયોગ કરશું તો ખરાબ ફળ મળશે. જેનું એક્ઝામ્પલ ત્રીજા દિવસે નરસિંહદેવ અવતાર. નરસિંહદેવ હિરણ્યકશ્યપે કીધું કે તારી અંદર આ શક્તિ ક્યાંથી આવે છે? પ્રહલાદને કહે છે. પ્રહલાદ કહે છે બાપુજી તમારે જ્યાંથી આવે છે ત્યાંથી જ મારે આવે છે. આપણો બેનો સ્ત્રોત એક જ છે. અગર સ્ત્રોત એક છે તો પરિણામ કેમ અલગ? એક જ પાવર આવે છે, એક જ જગ્યાથી એક જ સરખો એક જ વોલ્ટનો પાવર આવે છે, તો રિઝલ્ટ કેમ ડિફરન્સ? એક હિરણ્યકશ્યપ આવો ને એક પ્રહલાદ આવો કેમ?
આપણા ઘરમાં પણ પાવર આવતો હોય, પણ એ પાવરનો ઉપયોગ કરીને આપણે જો ફ્રીજનું પ્લગ ભરાવીએ તો એ પાણી ઠંડુ થાય, અને ગીઝરમાં એ પ્લગ ભરાવીએ તો એ પાણી ગરમ થાય. પાવર તો એક જ છે, પણ એનો ઉપયોગ આપણે કઈ રીતે કરીએ છીએ એની ઉપર ફળ મળે છે. એમાં જગતમાં સ્વતંત્રતા બધાને ભગવાને આપી છે. ભગવાન ક્યારે કોઈમાં મતભેદ નથી કરતો, યાદ રાખજો. એટલે ભગવાનને આંગળી ચીંધવાનું બંધ કરી દેવું જોઈએ. જો મતભેદ કરતો હોય ને તો ગુંડાઓને ભગવાન વરસાદ ન વરસાવે, ત્યાં હવા જ ન આવવા દે, ત્યાં ન દેવી જવા દે, એ દાઉદ આજુબાજુ રહેવા જ નહીં, ત્યાં જવા જ નહીં દેતા ભગવાન નો કે. પણ બધાને વરસાદ પાણી બધું જ આપે છે. કેમ? કારણ કે ભગવાનની દ્રષ્ટિમાં બધા સમાન છે. અત્યારે જો ખેલના હો ખેલ લે બેટા, જ્યાં સુધી તારા શ્વાસ ભરાણી છે ત્યાં સુધી મેં તને સ્વતંત્ર આપી છે. જેવી પૂરી થાય છે, I am wait for you, હું તારી વેટિંગ કરું છું બેટા, ઉપાધિ નહીં કરતા. અત્યારે જે કરું હું બંધાયેલો છું, કઈ નહીં કરી શકે, કારણ કે મેં એટલા શ્વાસ પૂર્યા છે તારી અંદર, એટલા શ્વાસ નીકળશે ત્યાં સુધી હું કઈ નહીં કરી શકું. પણ જેવા પૂરા થશે ત્યારે તારે મને ફેસ કરવો પડશે. આ છે સત્ય છે. એટલા માટે ભગવાને આપેલી આપણી અંદરની ક્વોલિટીને, આપણી અંદરની યોગ્યતાને બહુ સહી જગ્યાએ લગાડો, બહુ સહી જગ્યાએ.